ભાવનગર જિલ્લાના મહુવા તાલુકામાં હબીબ વાલજી સોસાયટીમાં મોડી રાત્રે હત્યાનો બનાવ બન્યો છે. આ બનાવ અંગે મળતી માહિતી પ્રમાણે મહુવામાં નામચીન બુટલેગર અલ્તાફ દોઢિયા નામના શખ્સની તેના જ ઘરમાં ઘૂસીને કેટલાક અજાણ્યા શખ્સોએ હત્યા કરી છે. પોલીસને જાણ થતાં જ ઘટના સ્થળે પહોંચી તપાસ હાથ ધરવામાં આવી છે. જોકે બીજી બાજુ શહેરમાં એવી પણ ચર્ચાએ જોર પકડ્યું છે કે મહુવા પોલીસ સ્ટેશન ખાતે થોડા દિવસ પહેલા જ યુવાનો દ્વારા આવેદનપત્ર આપવામાં આવ્યું હતું કે મહુવા શહેરમાં અને ગ્રામ્ય વિસ્તારમાં ગુન્હાઓ વધી રહ્યા છે.
ગઈકાલે મોડી રાતે મહુવા ટાઉનમાં હબીબ વાલજી સોસાયટીમાં એક બનાવ બન્યો છે, જ્યાં રહેતા અલ્તાફભાઈ અમીર અલી ડોડિયા એમના પોતાના મકાનમાં એની હત્યા કરવામાં આવી છે અને જે હત્યા કરનાર છે એ કોઈ તીક્ષ્ણ હથિયારથી ઘા કરેલું છે અને એમાં આગળની તપાસ હાથ ધરવામાં આવી છે.
મહુવા શહેરમાં અને ગ્રામ્ય વિસ્તારોમાં ગુનાઓ વધી રહ્યા છે એવું આવેદનપત્ર આપ્યું, ત્યારબાદ તાત્કાલિક ધોરણે કડક કાર્યવાહીની છાપ ઊભી થઈ હોત તો આજે આ બનાવ બન્યો ન હોત કદાચ.
એફઆઈઆર દાખલ કરવાનો પ્રોસેસ ચાલુ છે અને એના સિવાય એફએસએલને બોલાવીને સ્થળ તપાસ કરવામાં આવી છે. હાલ ડોગ સ્કોડ અને ફિંગરપ્રિન્ટ સ્કોડ પણ આવી ગયો છે અને એમાં આગળની તપાસ ચાલુ છે.